Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું સોલંકી દર્શના. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના નશીતપુર ગામે આજે સવારે 8 વાગે કેરી નદીમાં નસવાડી બે શ્રમિક લોકો સાથે ઇકો ગાડી નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા હતા અને નશીતપુર ગામના સરપંચ પ્રતિનિધિ હીરાલાલ રાઠોડને જાણ કરતા ગામ લોકોને બોલાવીને માનવ સાંકળ બનાવીને દોરડું નાખીને સતત 2 કલાકની જહેમત બાદ બે લોકોના જીવ બચાવવામાં આવ્યા હતા અને તાત્કાલિક બાજુના ગામમાંથી જેસીબી બોલાવીને ઇકો ગાડીને પણ બહાર સહી સલામત કાઢવામાં આવી હતી. રિપોર્ટર રાજ પરમાર, ચમારડી.
નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ, ગામ નસીબપુર, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે મારા કેરી નદીમાં ગામના પાદરમાં અચાનક અજાણ્યા માણસો આવતા એ તણાઈ ગયા હતા. તેને બે લોકોનો જીવ બચાવવા માટે ગામ લોકો અને સરપંચ દ્વારા તાત્કાલિક દોરડાની વ્યવસ્થા કરીને માનવ સાંકળ બનાવીને કાઢવામાં આવ્યા છે અને અત્યારે ઇકોને કાઢવા માટે જેસીબીની વ્યવસ્થા કરીને લોકોનો જીવ બચાવવાની કામગીરી શરૂ છે. ઉપસરપંચ છે, સભ્યોની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીબપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડાવાળા માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે. જય જય લાલ દરવાજા. મારું નામ રાઠોડ હીરાલાલ હરજીભાઈ, સરપંચ પ્રતિનિધિ. અમારા ઉપસરપંચ છે, સભ્યોની ટીમ છે. અત્યારે અમારા ગામમાં નસીબપુર ગામ, તાલુકો વલ્લભીપુર, જિલ્લા ભાવનગર. અત્યારે અમારા ગામમાં અજાણ્યા માણસો ઈકો નાખતા તણાઈ જતા બે લોકોના દોરડાવાળા માનવ સાંકળ રચીને પંચાયતની ટીમ અને ગામ લોકોના સહકારથી તાત્કાલિક બેના જીવ બચાવી લીધા છે અને અત્યારે ઈકો કાઢવાની જેસીબી બોલાવીને એની પ્રોસેસ ચાલુ છે.
મારું નામ ભરતભાઈ ડાભી. અત્યારે હાલ આ નદીમાં પાણીનો પૂર વહી રહ્યો છે, ત્યારે બે અજાણ્યા વ્યક્તિ ઇકો નાખતા, ઇકો તણાતા ગામના લોકો, વડીલો, આગેવાનો, સરપંચનો કોન્ટ્રાક્ટ કરી અને અત્યારે હાલ એને દોરડા વખતે બે વ્યક્તિને કાઢવામાં આવ્યા છે અને હાલ અત્યારે ઇક્કા મારફત અને જેસીબી બોલાવી અને એને અત્યારે કાઢવાની કાર્યવાહી ચાલી રહી છે. ગાડી નીકળે જ નહીં, કોઈ ન નીકળે.
ક્યાં નો નીકળે, ટ્રેક્ટર બાંધી ગયો બાકી.
મારા દીકરાને મેં કીધું ના પાડ દો, કાચ બંધ છે અને
એ.
ટ્રેક્ટર આવી જાય, ટ્રેક્ટર વયો આવે, અડધા લગન ટ્રેક્ટર જાય ને તો દોડે વયો આવે.
અંદર બેસવું પડે તઈ ચાલુ કરો. વેલ રહ્યો ને વેલ. હવે આગળ લઈ લે.
એ અશ્વિન, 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 એ પકડી ગયો.
અંદર બેસવું પડે તઈ ચાલુ કરો. વેલ રહ્યો ને વેલ. હવે આગળ લઈ લે.
એ હલે.
હા, તૂટી ગયું.